રાજકોટ જિલ્લાના ઉપલેટા નજીક આવેલા પાટણવાવ ઓસમ પર્વતના પટાંગણમાં યોજાતા ત્રણ દિવસના મેળામાં વરસાદ વિઘ્ન બન્યો છે. ભાદરવી અમાસથી ત્રણ દિવસનો મેળો પાટણવાવ ખાતે દર વર્ષે યોજાતો હોય છે, ત્યારે વરસાદ પડતા ઓસમ પર્વતની તળેટીમાં યોજાતો મેળો બંધ જેવી હાલતમાં જોવા મળ્યો હતો. એક તરફ મેળામાં વરસાદ પડવાથી અસ્તવ્યસ્ત જેવી પરિસ્થિતિ જોવા મળી છે, તો બીજી તરફ તાજેતરની બનેલી ઘટનાને લઈને પણ લોકોની અવરજવર ઓછી જોવા મળી છે. તાજેતરમાં પાટણમાં કોઈ અજ્ઞાત જીવજંતુ કરડવાના કિસ્સાને લઈને લોકોની આવકમાં પણ છેલ્લા ઘણા દિવસોથી ઘટાડો જોવા મળી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.